વિવાદમાં ઘેરાયેલા કેન્દ્રીય મંત્રી parshottam rupalaએ રાજકોટમાં મકાન ફેરવ્યું. શા માટે ફેરવ્યું, કેમ ફેરવ્યું, શું થયું, શા માટે તેમને મકાન ફેરવવા સુધી પહોંચવું પડ્યું, જે મકાનથી તેઓએ ચૂંટણીના પ્રચારનો પ્રારંભ કર્યો હતો, તેના વિશે વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. parshottam rupala કયા વિવાદમાં છે, ક્ષત્રિયો મામલે કરેલી ટિપ્પણીના કારણે, એ બધું જ તમે જાણો છો. પરંતુ હવે એક અપડેટ એવા મળી રહ્યા છે કે parshottam rupalaએ રાજકોટ ખાતે જ્યાં તેઓ રહેતા હતા એ મકાન બદલ્યું છે. એ મકાન બદલવા પાછળનું કારણ શું છે તેને લઈ ચર્ચાઓ છે, કારણ કે કેટલાકનું માનવું છે સિક્યોરિટી પર્પઝથી આ મકાન બદલવામાં આવ્યું છે, કેટલાકનું એવું માનવું છે કે આ મકાન બદલવા પાછળ કંઈક ને કંઈક રાજકીય ગતિવિધિઓ હોઈ શકે, તો કેટલાકનું એવું માનવું છે કે ગ્રહ દશા અને ગ્રહમેળ નથી માટે બદલવામાં આવ્યું છે. પરંતુ વિગતવાર વાત કરીએ તો આ મકાન રાજકોટના એક સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના નેતાનું છે અને એ નેતા દ્વારા તેમને મકાન આપવામાં આવ્યું. તેમાં parshottam rupala રહેતા હતા અને હવે રૂપાલાને લાગે છે કે મારી જીભ આટલા વર્ષોમાં ન લપસી, કેન્દ્રીય મંત્રી સુધી પહોંચી ગયો અને જ્યારે જ્યારે લપસી છે ત્યારે હું નીકળી પણ ગયો છું, તો આ વખતે કેમ ભરાયો અને મારી જીભ લપસી અને એ જીભે અત્યારે મને આટલો હેરાન કર્યો, તેની પાછળનું કારણ આ મકાન હોઈ શકે, કારણ કે આ મકાનના ગ્રહ, આ મકાનના વાસ્તુ મને કંઈ પણ ફળતા નથી. એટલે પરસોત્તમ રૂપાલાએ આ મકાન પોતાના માટે અપશુકન્યાળ છે તેવું માન્યું છે અને તેના કારણે આ મકાન બદલાવ્યું છે એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. હાલ પરસોત્તમ રૂપાલાએ આ મકાન બદલાવી અને મવડી ખાતે એક મકાન રાખ્યું છે. ભારતીય જનતા પાર્ટીના જ એક દિગ્ગજ નેતા દ્વારા આ મકાનની સુવિધા આપવામાં આવી છે મવડી વિસ્તારમાં, તેવું પણ ચર્ચામાં ચાલી રહ્યું છે. પરંતુ સિક્યોરિટી થ્રેટ કે રાજકીય કોઈ કાવા દાવા કે કોઈ પણ પ્રકારનું રાજકારણ મકાન બદલવા પાછળનું કારણ નથી. આમ પણ કહીએ છીએ ને, પરેશાન હોય ત્યારે લગભગ બધાની વાતોમાં આવી જઈએ અને આપણને લાગવા લાગે કે આપણે આ શુકન્યાળ છે કે શુકન્યાળ છે કે ગ્રહ નડે છે, વાસ્તુ નડે છે, પરંતુ ખરેખર નડતું તો કારણ આપણે હોય તે જ પ્રકારનું હોય છે. એટલે કે નડતા આપણને આપણા શબ્દો હોય છે અને આપણે ભૌતિક દુનિયામાં તેનો ઈલાજ શોધતા હોઈએ ત્યારે આપણને અંધશ્રદ્ધાઓ પણ માનવામાં આવી જાય, શ્રદ્ધાઓ પણ માનવામાં આવી જાય. આપણે કહીએ એમ કે જેટલા દેવને જેટલા ડેરા હોય ત્યાં જઈ અને પગે પણ લાગી લઈએ કે બાપ મને બહાર કાઢ. એ જ પ્રકારની વાત છે કે પરસોત્તમ રૂપાલાએ મકાન બદલ્યું છે, એમને લાગે છે કે હું વિવાદમાં ભેરવાયો તેનું કારણ આ મકાન હતું. જોઈએ હવે શું થાય છે, મકાન બદલ્યા પછી તેમનો વિવાદ શમી જાય છે કે નહીં, અને જો શમી જાય છે તો આપણે પણ વિચારવું પડશે કે પરસોત્તમ રૂપાલાને મકાન બીજું રાખ્યું એ ફળી ગયું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.